નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ ઓગણત્રીસ એપ્રિલ બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે સોમવાર. તો આજે ફરી એકવાર મિત્રો આપણે બજારો ખુલવાની છે. તો આજે જે જીરું બજાર છે એ કેવી રહી શકે છે અને જીરુના જે સૌથી ઊંચા ભાવ છે, નીચા ભાવ અને એવરેજ ભાવ ખેડૂતોને કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવવાના છે. તેથી વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને જે મિત્રો ચેનલમાં નવા છે એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ અત્યારે હાજર બજારથી, તો મિત્રો જે હાજર બજાર છે એ કન્ટિન્યુઅસલી જે સૌથી ઊંચો ભાવ છે ચાર હજાર આઠસોથી લઈને ચાર હજાર નવસો વચ્ચે માંડ માંડ જોવા મળી રહ્યો છે. છેલ્લા જે વીક હતું મિત્રો એ દરમિયાન જીરુના જે ભાવ છે એમાં મિત્રો નાનો મોટો ઘટાડો જોવા મળ્યો હતો અને એપ્રોક્સિમેટ વાત કરીએ તો બસોથી લઈને અઢીસો રૂપિયા જે ભાવ હતા એ નીકળતા જોવા મળ્યા હતા. પરંતુ જ્યારે આ અઠવાડિયું ઓપન થાય છે ત્યારે જે વાયદો મિત્રો છે જીરુનો એ કયા સેન્ટ ઉપર અને કેટલી ઝડપથી આગળ વધે છે એના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે. આ ઉપરાંત જે જીરુની આવકો છે એ પણ ડેઇલી મિત્રો સારી એવી જોવા મળી રહી છે. વાત કરીએ તો પાંચસોથી લઈને છસો ટન જેટલી ડેઇલી બેસિસ ઉપર હાલ જીરું છે એમની આવક જોવા મળી રહી છે, જેના લીધે પણ જે ભાવ છે થોડાક દબાયેલા જોવા મળી રહ્યા છે. પરંતુ જે મેઇન રોલ છે એ વાયદાનો છે. અત્યારે વાત કરીએ જીરુના વાયદા બજારની તો મિત્રો બાવીસ હજાર નવસોથી ત્રેવીસ હજાર સમથિંગ જોવા મળી રહ્યો છે, જે થોડાક જ સમય પહેલાં એપ્રોક્સિમેટ પચીસ હજાર સુધી પહોંચવા આવ્યો હતો અને ત્યારે જે બજારથી પાંચ હજાર પાંચસોથી લઈને પાંચ હજાર છસો રૂપિયા સુધી જોવા મળી હતી. પરંતુ અત્યારે જે વાયદો છે ઘટતાની સાથે જે ભાવ છે એમાં પણ સારો એવો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે મિત્રો બજાર ખુલશે ત્યારે જે આપણે જીરું છે એની આવકો કેવી છે એના ઉપર ભાવ ડિપેન્ડ રહેશે. બાકી ઓન એન એવરેજ ભાવ સાડા ત્રણ હજારથી ચાર હજાર બસો વચ્ચે જોવા મળી જશે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.